સીતારામ બધાને. આજથી શરૂ થતા ચૈત્ર મહિનાના નોરતાની બધાને શુભકામના. આ નોરતા જે છે એ આપણા કુળદેવીના નોરતા ગણાય છે અને આ વખતે નોરતા આજથી એટલે કે રવિવારથી શરૂ થાય છે, એટલે ખૂબ જ શુભ છે. અને મા જગદંબા જે છે એ હાથી ઉપર સવાર થઈને આવે છે. જ્યારે ઘણા વર્ષો પછી આ યોગ બન્યો છે, હાથી ઉપરની સવારી. આપણે કહીએ છીએ ને કે હાથીની અંબાણી શુભ માનવામાં આવે છે. સિદ્ધરાજ જયસિંહે જ્યારે સિદ્ધહેમ શબ્દાનુશાસન નામનો વ્યાકરણ ગ્રંથ હેમચંદ્રાચાર્ય પાસે લખાવ્યો હતો અને આ મહાન ગ્રંથ પૂર્ણ થયો ત્યારે સમગ્ર રાજ્યની અંદર હાથીની અંબાણી ઉપર એનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને એની રવેડી કાઢવામાં આવી હતી. તો આ વખતે મા જગદંબા, આપણા આરાધ્ય દેવી, આપણા કુળદેવી મા જે છે એ હાથી ઉપર સવાર થઈને આવે છે. તો હાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. મા કુળદેવીના આ પવિત્ર નોરતા બધાના જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે અને દુઃખ, દારિદ્રતા દૂર થાય. કજિયા, કલેશ, કંકાસ, વિઘ્નો, લોભ, કામ, ક્રોધ, મોહ, માયા આ બધું આપણા મનમાંથી નીકળી જાય એવી આપણે માતાજીને પ્રાર્થના કરીએ. વર્ષની અંદર 4 વખત નવરાત્રિ આવે છે અને આ નવરાત્રિ જે છે એ ચૈત્ર મહિનાની નવરાત્રિ છે. ચૈત્ર મહિનાના પ્રથમ દિવસે જ નોરતાની શુભ શરૂઆત થાય છે. તો આ નવરાત્રિના પવિત્ર દિવસે રવિવારથી નોરતા શરૂ થાય છે અને રવિવારે રામનવમી છે અને રામનવમીના દિવસે નોરતા પૂર્ણ થાય છે. બીજું અને ત્રીજું નોરતું ભેગું છે, એટલે આ નોરતા જે છે એ ભગવાન શ્રી રામની નવરાત્રિ પણ ગણવામાં આવે છે, કારણ કે ચૈત્ર મહિનાના રામનવમીના દિવસે ભગવાન શ્રી રામનો જન્મ થયેલો અને આ ભગવાન શ્રી રામ અનેકો રાક્ષસોનો વધ કરી અને સતયુગની રક્ષા કરનાર ભગવાન વિષ્ણુનો એક અવતાર છે અને એટલે જ મહાન આ નોરતાને સૌથી ઉત્તમમાં ઉત્તમ નવરાત્રિ ગણવામાં આવે છે. રવિવારથી શરૂ થતા નોરતા અને રવિવારથી પૂર્ણ થતા, એટલે હાથીની અંબાણી ઉપર માતા આવે છે અને હાથીની અંબાણી ઉપર જ જાય છે, એ પણ એક શુભ યોગ માનવામાં આવે છે. શક્ય હોય તો 8 દિવસ સુધી આપણે મા નવરાત્રિના નોરતા રહી શકીએ. અમે તો બે જણા લગભગ ઘણા વર્ષોથી રહીએ છીએ. અમને હું આવી છું ત્યારથી પહેલાં નોરતાય રહીએ, પહેલાં આસુ મહિનાના 9 નોરતા. જ્યારથી મારી તબિયત બગડીને વચ્ચે મેં મૂકી દીધા હતા, પણ હજી તે મૂક્યા નહોતા. પણ આ વખતે પાછી હું રહેવાની છું નવરાત્રિ. અને મંદિરને આપણે માતાજીને ચૂંદડીયુંને શુદ્ધ પવિત્ર મંદિરને કરી અને માતાજીની પ્રાર્થના કરીએ. શક્ય હોય તો ભોગ ધરીએ અને ભાવના ભૂખા છે મા જગદંબા. તમે એક સાકર અથવા તો સાકરે ઘરની અંદર ન હોય તો ખાંડની અંદર પણ માતાજીને પ્રસાદ ધરી અને એનો પ્રસાદ બનાવી લ્યો તો એ પણ ઉત્તમ પ્રકારનો છે. આપણે જે છે ને જંજાળમાંથી ક્યારેય મુક્ત થવાના જ નથી. ઉઠી ત્યારનું ઓલું કામ, આ કામ, આ કામ, આ કામ હજી કરી લઉં, પણ અઠવાડિયાનું એમાં આજ તો રવિવાર છે એટલે ઘણા બધા પેન્ડિંગ કામ હોય. કામને કામની અંદર જીવન આપણું પૂર્ણ થઈ જશે, પણ આપણા જીવનની અંદરથી થોડી ઘણી ક્યાંક ને ક્યાંક આપણે ભારત દેશના છીએ, સંતો મહંતોની ભૂમિ છે, વેદો પુરાણોની અને ઉપનિષદોની આ ભૂમિ છે. અનેક મહાઋષિઓએ આપણા દેશ માટે અનેક કલ્યાણકારી ગ્રંથોની રચના કરી છે. આ બધા ગ્રંથો સંસ્કૃતની અંદર છે. કદાચ આપણને બધા ગ્રંથો વાંચવા શક્ય પણ ના બને, પણ ક્યાંક ને ક્યાંક એની આધ્યાત્મિકતા આપણા જીવનને અસર કરવી જોઈએ. આપણે જે પણ કાર્ય કરશું એ કાર્યની સીધે સીધી અસર જે છે આપણા સંતાનો ઉપર પડશે. બાળક નાનું હશે ને એટલે સૌથી પહેલાં એની માનું અનુકરણ કરશે, ત્યાર પછી દીકરી હશે તો વધારે માનું અનુકરણ કરશે અને દીકરો હશે તો વધારે પિતાનું અનુકરણ કરશે અને ત્રીજું અનુકરણ એના ગુરુનું કરશે. ગુરુ જેવો હશે ને એવા વિદ્યાર્થીઓ બનશે. એટલે આ બધા અનુકરણો જે છે એ આપણા પેઢી કરતી થાય, પરંતુ જો આપણા જ મગજની અંદર કોઈ પણ પ્રકારની માતા પિતા તરીકેની જાણકારી નહીં હોય તો આપણે એવી કોઈ પણ પ્રકારની અપેક્ષા ન રાખી શકીએ કે આપણું બાળક જે છે એ આધ્યાત્મિક બને. આપણને આવડે કે ના આવડે, આપને ખબર હોય કે ના હોય, અત્યારે તો તમે ગૂગલની અંદર જે પણ બાબત વિશે સર્ચ કરો ને એ બાબત તમને મળી છે. હવે સર્ચ તમારે એ કરવાનું છે કે સારું કે ખરાબ, એ આપણા ઉપર આધાર રાખે છે. એટલે કોઈ બાબત અશક્ય નથી, પણ એના માટે આપણે ખુદ ટાઈમ કાઢવો જોઈએ. અને જીવન તો આમને આમ પૂર્ણ થઈ જ જવાનું છે. તમે સારા કર્મો કરો, આધ્યાત્મિક બનો કે ના બનો, આમે આવ્યા છીએ ને જવાના છીએ ને આમે આવીને વય જ જવાના છીએ. તો આપણી પેઢી આપણા પાસેથી કંઈક શીખે એ કર્મ જે છે આપણે કરવાનું છે. હવે એ બાબતની અંદર એક વાત તો મને કાયમ આવે જ છે કે તમે તમારા માતા પિતાને રિસ્પેક્ટ આપશો, એના આદરમાનને જાળવશો, એના સેવાભાવ કરશો, તો અત્યારે બાળક નાનું છે ને ત્યાં સુધી જે છે એ બધું અનુકરણ કરશે અને મગજની અંદર એકદમ ઠસાવી લેશે કે આપણે પણ આમ જ કરવાનું છે. પણ જો તમે ઉદંડાઈ મા બાપ સામે કરી અથવા તો ગેરવર્તન કર્યું અથવા તો તમે કોઈ પણ પ્રકારની ખરાબ વર્તનથી ટેવાયેલા છો તો સીધી આ બાળક ઉપર અસર કરશે અને તમારે એ તૈયારીમાં રહેવાનું જ. ભગવાન કરે કોઈ પણ માતા પિતા દુઃખી ન થાય. આપણી ઘરની અંદર પહેલી શક્તિ જે છે એ દીકરી, માતા, દીકરી, વહુ, આ બધી શક્તિઓ છે. તો આપણા કારણે કોઈ પણ પ્રકારની શક્તિને તકલીફ ના થાય એ ધ્યાન રાખી અને આપણે આપણી માતાજીની પ્રાર્થના કરીએ, કુળદેવીની પ્રાર્થના કરીએ, મા જગદંબાની પ્રાર્થના કરીએ અને એ પ્રાર્થનાની અંદર માગીએ કે આ પૃથ્વી પર કોઈ પણ પ્રકારના દુઃખ, દારિદ્ર, કજિયા, કલેશ, કંકાસ ન થાય અને બધાને સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. બધાને શુભરાત નવરાત્રિની, ચૈત્ર મહિનાના નવરાત્રિની શુભકામના. આવજો, સીતારામ. સીતારામ બધાને. સાંજના વાગી ગયા છે 7:30 અને બાને પાછળ દિવાલે ઓસીકું ટેકે રાખી અને થોડીક વાર બેહાડ્યા અને હું એ બાજુમાં બેહી ગઈ. અટાણે અટાણે મૂળ હારો છે, જો બેઠા બેઠા ત્યાં સુધી સારું છે. કોણ દેખાય? એ હાથ અડાડે, હાથ અડાડે. કોણ છે? કોણ છે? એમાં કોણ દેખાય? કોણ દેખાય? નિરખીન જોવે છે. હવે હું પૂછું ને કોણ છે, સાંભળતા તો નથી તો ઈશારામાં સમજી ગયા. કોણ છે બા? કોણ છે? એની પાસે જેટલી વધારે બેહીએ ને આપણે એટલું એને વધારે સારું લાગે છે. પણ આખો દિવસ હવે 24 કલાક આપણે કેમ બેહવું? થોડુંક તો રસોઈ કરવી, કચરા પોતા કરવા, થોડું ઘણું કામ કરવું, એ તો કરવું જ પડે ને. મોઢું અવિરત ચાલુ ને ચાલુ બાનું. જો ચકલી, ચકલી બાઈ, ચકલી બાઈ. સીતારામ બધાને. જિંદગી આખી ખર્ચી નાખી બીજાને ખુશ કરવામાં. જે ખુશ થયા તે પોતાના ન હતા અને જે પોતાના હતા એ ક્યારેય ખુશ ન થયા. સુંદર મજાના આ વિચારની અંદર આપણને બધાને લાગુ પડતી વાત છે કે માનવ છે એ પોતાની જાતને ખર્ચી નાખે છે, આખું યુવાવસ્થાને કુરબાન કરી દે છે કે જેથી કરી અને એના પોતાના તમામે તમામ પરિવારજનો ખુશ થાય. પરંતુ દુઃખની વાત તો એ છે કે ક્યારેય આપણા જે છે ને એ આપણા કાર્યોથી ખુશ થતા નથી અને જે ખુશ થાય છે ને એ ક્યારેય આપણા હોતા નથી, પારકા ખુશ થાય છે. તમે બીજાના માટે થોડું ઘણું પણ કરો ને તો એ તમારો ઉપકાર જે છે એ ક્યારેય ભૂલતા નથી. અને આપણા છે એ તમે ગમે તેટલું કરો, એ છેલ્લે તો એમ જ કહે છે કે તમે અમારા માટે શું કર્યું? જો એમ ના કહીએ તો એમ તો ચોક્કસ કહેશે કે અમે ક્યાં કીધું હતું કે કરો. તો આવી જ દરેક મનુષ્યની વ્યથા છે, દરેક માતા પિતાની વ્યથા છે કે પોતાના જીવનને બરબાદ કરી નાખે. એક મા જે છે એ પોતાના સંતાનને મોટું કરવા માટે થઈ અને પોતાની યુવા અવસ્થાને બરબાદ કરી નાખે, પોતાના સપનાઓને મારી નાખે, પોતે ટાઢો ટુકડો ખાય અને બાળક શાળાએ જાય ત્યારે સુંદર મજાનો ગરમ ગરમ નાસ્તો બનાવી દે. પિતા જે છે એ ચંપલની પટ્ટી તૂટી ગઈ હોય તો એને બે ટાંકા મરાવી લેશે અને બાળક સ્કૂલે જશે એટલે એને સુંદર મજાના બૂટ અપાવશે. કારણ કે સમાજની અંદર પોતાનું સંતાન ક્યારેય ઓછું ના અનુભવે, બીજાથી નીચું ન અનુભવે. પરંતુ જ્યારે આ જ સંતાનો મોટા થાય છે ત્યારે એ માતા પિતાને સમજી શકતા નથી. સંતાનોની વાત તો આપણે લગભગ દરેક વિડીયોની અંદર કરતા હોઈએ છીએ, પરંતુ જે લાગણીશીલ માણસ છે, જે દિલના બહુ સાફ છે અને બીજાના માટે એના મનની અંદર સારી ભાવના છે, એ માણસ જે છે ને એ જગતની અંદર સૌથી વધારે દુઃખી હોય છે. કારણ કે લાગણી જે છે ને એ સૌથી પહેલાં મનુષ્યને દુઃખ આપે છે. કારણ કે લાગણીથી જોડાયેલું માણસ જે છે એ સામેવાળાના થોડાક પણ પ્રકારના ખરાબ વર્તનથી ખરેખર ખૂબ દુઃખી થતું હોય છે. એટલે મિત્રો, જીવનની અંદર આપણી સાથે કોઈ પણ વ્યક્તિ લાગણીના ભાવ વરસાવતું હોય તો એની લાગણી તૂટે નહીં, એના આત્માને દુઃખ ન થાય, એની પણ આપણે કાળજી લેવી જોઈએ. પરંતુ આ દુનિયાની અંદર અત્યારે હળાહળ કળિયુગ ચાલે છે. પારકા છે એ પોતાના લાગે છે અને પોતાના છે એ માણસને પારકા લાગે છે. પોતાના ગમતા નથી અને પારકાઓને પોતાની સાથે લઈ અને ફરે છે, વાટકા વ્યવહાર કરે છે, ટિફિનો મોકલે છે, સાથે પ્રસંગોની અંદર સામેલ કરે છે. અને આવું આવું જ્યારે બને છે, અનાજની અંદર સડો પડે ને ત્યારે કીડાઓ જે છે ને એ પારકા જ હોય છે, ઘરના હોતા નથી. એટલે આ કીડાઓ તો આવવાના જ છે જ્યારે ઘરની અંદર આપણે ખુદ જે છે એ આવા વર્તન અથવા તો આવા વ્યવહારથી બધા એકબીજા સાથે રહેતા હોય. હવે નક્કી આપણે કરવાનું છે કે આપણા પરિવારને એકસાથે જોડીને કેમ રાખવું. એક માણસની સહન કરવાની અમુક લિમિટ હોય છે. તમે જાતું કરો. તમે ઘણી વખત હું વિડીયોની અંદર કહેતી હોય છું કે બેન, તમે કહો છો એ વાત સાચી છે. મને કમેન્ટની અંદર હું વાંચતી હોય, ઘણીવાર ફ્રી હોય, સૂતી હોય, નીંદર ના આવતી હોય ત્યારે ઘણાની કમેન્ટો હું વાંચતી હોય છે, ત્યારે હું સાંભળતી હોય છું, જોતી હોય છું કે બેન, તમે કહો છો કે જાતું કરો, જાતું કરો, કેટલુંક જાતું કરવું, એ લોકો ગણકારતા જ નથી. મિત્રો, આ તમારા એકના દિલની વાત નથી, આ દરેકના મનની વાત છે કે માણસ જાતું કેટલુંક કરે.
એક માણસને જાતું કરવાની લિમિટ હોય, એની એ ગળાડૂબ થઈ ગયું હોય. જાતું કરી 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 અને પછી જ્યારે આપણે એક જ માણસ જાતું કરે ને ત્યારે સામે માણસ જે છે ને એ અભિમાન અંદરથી વ્યક્ત કરતું હોય, કેમ બાકી જો આવ્યા ને ઝૂકતા, હું તો ઝૂકું જ નહીં, હું તો નમું જ નહીં. નમવું એને જ પડે. મિત્રો, માણસ જે છે ને એની ખાનદાનીથી ઝૂકતું હોય છે, એની આબરૂથી ઝૂકતું હોય છે. કદાચ ક્યારેક ક્યારેક ઝૂકવાનું કારણ એ પણ હોય છે કે પરિવારની અંદર ઝઘડો ન થાય, શાંત થઈ જાય. બધા જ જો ઝઘડામાં મંડી પડશું તો મહાભારત થતાં વાર લાગશે નહીં. શ્રી કૃષ્ણ દ્વૈપાયન વેદવ્યાસે હજારો વર્ષ પહેલાં આ હસ્તિનાપુરના કુરુક્ષેત્રના મેદાનની અંદર મહાભારત થયું એનું વર્ણન કરી અને મહાભારત નામનો ગ્રંથ લખ્યો. એમાં યુદ્ધ કરનારાઓ પારકા નહોતા, પોતપોતાના જ હતા. હજારો વર્ષ પહેલાં પણ આ જ ઘટના બની હતી, અત્યારે પણ બને છે, ભવિષ્યની અંદર પણ બનશે. કારણ કે દુશ્મનો ક્યાંય દૂરથી શોધવા જવા પડતા નથી, આપણી આસપાસ આપણા ઘરના જ વીંટળાયેલા હોય છે. તમે એક વખત તમારી નજર ઊંચી કરી અને નિહાળશો તો મોઢેથી મીઠા બોલશે અને અંદર જે છે એ ઝેરના ભરેલા હોય છે. માણસની આંખમાંથી ઝેર ટપકતું હોય છે. કોઈની ખુશી જોઈ અને માણસ ખુશ થતું નથી. ખબર નહીં માણસના મનની અંદર શું ચાલતું હોય. કોઈ કોઈના નસીબનું ખાતું નથી, બધા પોતાના નસીબનું ખાય છે. પરંતુ આટલું સત્ય જે છે એ માણસ સમજવા માટે તૈયાર નથી. આઘા આઘા પાછા ભાગે છે જો મારાથી. એક ઠેકાણે બેહવું તો અમને ગમતું જ નથી. એ જો બેઠા બેઠા હુવું, બેઠા બેઠા ઊભું થવું. ચાપલી બાજુમાં બેહી ગઈ. જ્યાં હું બેહું ને ત્યાં ચાપલીને આવવું જોઈએ. હું સેટી ઉપર બેઠી હોય ને તો મારા પગ પાસે બેહી. હું અહીંયા આવી ને તો એ ત્યાં બેહી ગઈ. આલે, ઊભી થા ચાપલી. અમારે મારી બાની બાનો છે ને બોડીગાર્ડ છે અમારે ચાપલી છે. આખો દી બા ચાપલી બાનું ધ્યાન રાખે. કોઈને ઉંબરામાં ઘરવા ન દે, કોઈ માણસ ઘરી ન શકે બા એકલા હોય તો તોડી લે ચાપલી. એ કૂતરું ઘરની અંદર એટલા માટે જોઈ કે તમે ઘરની અંદર એકલા એકલા હોય અથવા તો તમે કામની અંદર વ્યસ્ત હોય, નીંદરમાં હોય, તો કોઈ માણસ જે છે એની હિંમત ન થાય જલ્દીથી ઘરની અંદર ગરવાની. કારણ કે માણસને એક વખત તો ડર લાગે જ કે કરડતું નહીં હોય ને. એને અમારી આ ચાપલી છે ને એ ઓળખીતા હોય ને એને વાંધો ન આવે, કારણ કે એને ઊંઘી લીધું હોય, નાક છે ને કૂતરાઓનું બહુ જબરું હોય. પણ અજાણ્યું માણસ આવે એટલે પૂરું. તો એવી ભહે, એવી ભહે, એ કાન પડ્યો ન સંભળાવા દે ને એવી રાયડું નાખે. અને સીધે સીધી જો હું ઉપરથી હેઠે ન ઉતરું ને તો દોડીને ઉપર આવે. કાંઈક બાને જો હુતા છે, ઘડીક થાય તો હુવે. આમ બેહો ને, થાકી નથી જતા તમે? થાકતા નથી? હે, થાકતા નથી? બેહાય સાનું મુનું બેહાય, થાકી જાય. હૈલા હૈલ, હૈલા હૈલ, થાકતા નથી?
બેહાય હેઠું સાનું મુનું બેહાય. જો જો હક છે, પગને હક નહીં, હાથને હક નહીં, ચાર પગે ઘૂર્યું જ લેવી, ઘૂર્યું જ લેવી. હા, બેહાય હેઠું બેહાય. હુઈ જાય તોય ગોયરું આપણે હુઈ જાય છે એમ, હુવું નથી. એમ ના આમ આમ મગજની અંદર હું એક દી તો માંડ આમ કાલ એવા શાંત બેઠા હતા ને મને મજા આવતી હતી કે એની વાત જવા દ્યો. માણાને થોડો રોટલો નડે છે કોઈને. આય નથી નડતું પણ એના જીવને થાકી, એના થાકી જાવ બા, થાકી જાવ. આમ ઘડીએ ઘડીએ ઊભું આડુમાં ટેકો રાખી દીધો, જોઈ ઓશિકાનો ન્યાથી ભાગે, ઓશિકાને ટેકો રાખી દઈએ, વાહે હું બેહું કે મારી પાસે મારો ટેકો લઈને બેહે નહીં. ધળિયું ચાર પગે, ખબર નહીં હું એને કાઢવું હોય કે મગજની અંદર હું હાલતું હોય, રામને ખબર. હા, હે હા, જો પાછું બોલવું નકર ચાલવું નકર કાંઈ. સીતારામ બોલીએ તો સીતારામ. હા, કામ ચીંધે ફટાફટ. હંજવારી હંજવારી, પાણીનો ટાંકો પાણીનો ટાંકો. એટલે મને લાગે એના મગજની અંદર છે ને પાણી નામનું ભૂસું ભરાયેલું છે કે મારાથી કામ થતું નથી ના કરતી છે કે નહીં, કારણ કે મારી અંદર તો બુદ્ધિ નથી. બેહાય નીચે બેહાય. સીતારામ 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 એમ કરાય બા. હા, સીતારામ સીતા, મનમાં મનમાં બોલાય સીતારામ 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 સીતારામ. હા, મનમાં મનમાં બોલાય. જો બગા હું આવે પણ નીંદર નથી કરવી. સવારની 4 વાગ્યાની વાત છે, અટાણે વાગ્યા 7:45. ખાઈ લીધું મસ્ત. બપોરે હમણાં હું છે ને મેં તમને કીધું ને એમ દૂધપાક તો હું પછી કાંઈ વિડીયો ન બનાવું, એકાત્રા ને એકાત્રા મારા ઘરની અંદર દૂધપાક દહીં વડાને એવું પછી બાને છે ને અમુક વસ્તુ ન ખાવા દેવાય. દહીં વડાની અંદર આપણે જે એ ફરાળી છે, બાને પેટમાં પચે નહીં ને આપણે જે વસ્તુ બનાવી ને બાને દેવી પડે. આ છે ને દૂધ ને સાકર ને બધું જાય ને, સાકર નાખીને દૂધપાક બનાવું. સાકર પ્રસાદની આમે પડી હોય, કોઈ ખાય નહીં, એટલે પછી એની અંદર નાખી દઉં તો એ બાને ચોખ્ખું દૂધને જાય ને. આ બધા આ શક્તિ છે ને એની છે. આખો દી વિચાર કરો કે સવારથી લઈ અને હાંજ સુધી અને બે બે દી લગી કંઈક બે બે રાયતું એમ ને આમ એ ચાર પગે આમ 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 બળ કરે જ રાખે, બળ કરે જ રાખે. ખાધા વિના તો બળ ન આવે, ખાધા વિના બળ ન આવે. એક બહુ આપણે કોઈની વાત ન કરાય, પણ મને બહુ કમેન્ટ કરીને સમજાવતા હોય ને એના માટે હું કહું છું. મારી નજરે મેં સાંભળેલું, હું તો કોઈની વાત ન જ કરું, મને આ ગમે ગમે નહીં ગોસિપ કરવી, પણ મેં સાંભળેલું ને નજરે જોયેલું કે બહુ નાની ઉંમર હો, બહુ મોટી ઉંમરે નહીં, પગ જે છે પગ એના થાકી ગયા હતા એટલે ઊભા ન થઈ શકતા અને બાની જેમ નેપી ન પહેરતા એટલે એ કે અમે ખાવાનું બંધ કરી દીધું. ખાવા માગે ને તો અમે ખાવા દઈએ નહીં. મેં કીધું એક ટાઈમે નહીં? તો કે ના રે ના, પછી સંડાસ કોણ સાફ કરે? એ કે વિચારો કે માણસ સ્વાર્થનો જ હગો છે ને, કેટલો સ્વાર્થનો હગો છે. હવે આપણે વિચારો કે આપણે કંઈક વ્રત રહ્યા હોય ને તો આપણે કેવી પેટની અંદર બળતરા થતી હોય કે જલ્દી ખાઈ લઈએ, જલ્દી ખાઈ લઈએ. ભૂખ લાગે કે ના લાગે? સાચું બોલો. ત્યારે મને વિચાર આવતો હતો કે આ માણસ પથારીમાં પડ્યું, એ ખાવા માગે છે, પણ હાહુ ને વહુ બે હો, છતાંય ભૂખે ભૂખું મારી નાખ્યું, મરી ગયું. હમણાં ભૂખ માણસને કેટલાક દિવસ જે છે એ હાજુ રાખે, જીવતું રાખે? અંતે એ માણસ મરી ગયું. હવે આની પાછળ શ્રાદ્ધ નાખશે. ટોયલેટ બાથરૂમ સાફ કરવા પડે એટલે ખાવા નહીં દેવાનું? એને પેટમાં વાઢ ન ઉપડે? અમારા બાને છે ને ખાવ ખાવ કરતા હોય પણ વધારે ન દઉં, માપમાં. અને એ માપમાં કેટલું કે એને ઝાડા ન થઈ જાય. ઝાડા થાય ને તો એ દવાખાને જાય ને તો એના ધબકારા, દવાખાનાથી બહુ ડર લાગે બાને, બહુ જ ડર લાગે. અમારા ઘરના બધાને ખબર છે, એનું બીપી વધી જાય, ડરને કારણે બીપી વધે. આમ બાને બીપી નથી, પણ જમવા તો દેવું પડે. જીવતા જીવને જમવા ન દઈએ અને પછી મર્યા પછી ખા કાકા ખીચડી, દાંત ન હોય અને એને જે ભાવતું ભોજન ન આપીએ અને પછી હરાધ નાખીએ, એનો કોઈ અર્થ નથી.